તો સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોના નામ પર કલંકિત કિસ્સો સામે આવ્યો છે. તેમાં લંપટ લીલા બાદ હવે જમીન કૌભાંડ પણ આ સંતોના સામે આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સ્વામી પર છેતરપિંડીનો આરોપ છે, જેમાં જે કે સ્વામી, વીપી સ્વામી સામે પોલીસમાં ફરિયાદ પણ નોંધાઈ છે. એમપી સ્વામી, દેવપ્રકાશ સ્વામી પર છેતરપિંડીનો આરોપ છે. રાજકોટના જસ્મીન માઢકે પોલીસ ફરિયાદ નોંધાવી છે. મંદિર બનાવવાના નામે જમીન કૌભાંડ આચર્યું હોવાનો આરોપ છે. મંદિર બનાવવાના નામે જમીન લીધી અને અન્યને વેચી દીધી. સ્વામીની ટોળકીએ એક જ જમીન આઠથી દસ વખત વેચી હોવાનો આરોપ છે. આ ઠગબાજ ટોળકી સામે રાજ્યમાં પાંચથી વધુ ગુના નોંધાયા છે. સુરેન્દ્રનગર, વિરમગામ, સુરતમાં પણ સ્વામીઓ સામે ફરિયાદ છે. દહેગામ પાસે પણ મંદિરના નામે ત્રણ કરોડની ઠગાઈનો આરોપ છે. આરોપી સ્વામીઓ સામે વ્યભિચારનો પણ ફરિયાદીએ આરોપ લગાવ્યો છે.
અમને એ ખબર પડી કે આ લોકોની મોડસ ઓપરેન્ડી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે, એમાં દસ સાટાખત થયેલા છે. એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની રકમ અવેજની લીધી છે. કોઈને પૈસા પાછા આપતા નથી, જમીનનો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને અવેજ વસૂલ કરીને સ્વામીને ખેડૂત ને દલાલ બધે ભાગ બટાઈ કરીને પૈસાનું આખું કૌભાંડ કરે છે. માધવપ્રિય સ્વામી છે, એની અમે બધી તપાસ કરી, એની ઉપર ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે, એની વ્યાજ વટાવનો ગુનો એની ઉપર દાખલ થયેલો છે, ત્રણ થી ચાર જમીન કૌભાંડનો ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે. અને વિજય પ્રકાશ સ્વામી છે જે ઝાલણસર ગુરુકુળ ચલાવે છે.
ફરિયાદીએ એક હકીકત જણાવેલ કે આ ગુનાના આરોપીએ કાવતરું રચી ફરિયાદીનો સંપર્ક કરી કે દહેગામ પાસે લીંબ ગામ છે, ત્યાં પાંચસો દસ વીઘા જમીનમાં એક ભવ્ય મંદિર તથા ગૌશાળા બનાવવાની છે. તેની માટે આ આરોપીઓએ એવું કીધું ફરિયાદીને કે જો અમે ડાયરેક્ટ ખેડૂતો પાસે જશું તો વધારે ભાવ લેશે, જેથી કરીને તમે આ જમીનનો સોદો કરી આપો. આવી રીતે આરોપીઓ આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેની પાસેથી સાટાખતના ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયા મેળવી ફરિયાદી સાથે છેતરપિંડી કરી છે. દાખલ કરી વધુ તપાસ તજવીજ ચાલુ છે. હાલ આ તમામ આરોપીઓ નાસ્તા ફરતા છે, તેમને પકડવા માટેની તપાસ તજવીજ ચાલુમાં છે.